રાજસ્થાનનો એક video સામે આવ્યો છે. વિડીયોની અંદર પોલીસ સ્ટેશનની અંદર એક હસબન્ડ વાઈફ ઊભા હોય છે અને તેના 10થી 15 વર્ષના છોકરા પણ હોય છે સાથે. હવે છોકરા માને જોઈને રડવા લાગે છે અને મા છોકરાઓને બાજુમાં પણ નથી આવવા દેતી, ધક્કા મારે છે. માં કોને કહેવાય? જનેતા કેને કહેવાય? દીકરાઓના આંખોમાં આંસુ જોઈને માને પણ રડવાનું આવી જાય તેને માં કહેવાય. પણ તમે આ વિડીયોમાં જુઓ છો ને, વિડીયોમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આ લેડીઝ પોતાના પ્રેમીને પામવા માટે પોતાના પતિને છૂટાછેડા આપે છે. જ્યારે છૂટાછેડા વાત સાંભળીને છોકરાઓ રડવા લાગ્યા, જેમ માની બાજુમાં જાય છે તો એ મા છોકરાઓને ધક્કા મારે છે અને તેનાથી અલગ કરે છે. વિચાર કરો મિત્રો, જે મા છોકરાઓને 9 મહિના પેટમાં રાખ્યો હોય, જન્મ આપ્યો હોય, છોકરાને ઉછેરીને મોટા કર્યા હોય, 10-15 વર્ષની ઉંમરમાં મા એ છોકરાઓને ધક્કા મારે છે. હું તમને પૂરો video બતાવવા જઈ રહ્યો છું. video જોવા પહેલાં તમે કોમેન્ટ કરજો, આ લેડીઝને શું માં કહેવાય અથવા કોઈ રાક્ષસી કોમ કહેવાય? video જુઓ, video જોયા પછી પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.